સુરતમાં વિઝાના નામે કરોડો પડાવનાર આરોપી સકંજામાં. વિઝાના નામે 21 લોકો પાસેથી 1.5 કરોડ પડાવી દીધા હતા. આરોપી વિવાન પાટીલ ઉર્ફે યુસુફ પઠાણની ધરપકડ કરી આરોપી વેસુ ખાતે લક્ઝરિયા બિઝનેસ હબમાં વર્ક પરમિટ વિઝાની ઓફિસ શરૂ કરી જાહેરાત આપી હતી. યુસુફ પઠાણ અને તેની સાથે પ્રેમલગ્ન કરનાર વિવ્યાના પાટીલે સોશિયલ મીડિયામાં જાહેરાત આપી વિઝા અપાવવાની લાલચ આપી હતી, જેથી વર્ક પરમિટના વિઝા મેળવી લંડન જવા ઈચ્છતા બારડોલીના યુવક સહિત 21 લોકો તેમના સંપર્કમાં આવ્યા હતા, જેમની પાસેથી કુલ 1.5 કરોડ રૂપિયા ઉઘરાવી ધક્કા ખવડાવવાનું ચાલુ કર્યું. જે બાદ યુકેમાં વર્ક પરમિટ પર પ્રતિબંધ હોવાનું કહી રૂપિયા પરત ન આપવાનું કહી ઠગાઈ આચરી હતી. જે અંગે હિતેશ પટેલની ફરિયાદને આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જેમાં આરોપી યુસુફ પઠાણ વિદેશ ફરાર થઈ જતા લુકઆઉટ નોટિસ પાઠવી, જે બાદ દિલ્હી એરપોર્ટ પરથી ઝડપી આરોપી યુસુફ પઠાણને સુરત લાવવામાં આવ્યો હતો. હાલ આરોપીની ધરપકડ કરી અન્ય કેટલા લોકો સાથે ઠગાઈ કરી છે તેની તપાસ તેજ કરવામાં આવી છે.
યુકેના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ 5 લાખ ઉઘરાઈ કુલ 21 ક્લાયન્ટોના 1 કરોડ 5 લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી 1 કરોડ 5 લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને દિલ્હી એરપોર્ટથી ઇકોસેલની ટીમે પકડી અને કોર્ટમાં રજૂ કરેલ છે.
સુરત શહેરમાં વિદેશમાં વર્ક પરમિટ અપાવવાના નામે કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર આરોપીને ઇકોસેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આરોપીનું નામ છે યુસુફ પઠાણ. 21 વ્યક્તિઓ પાસેથી રૂપિયા 1.5 કરોડ રૂપિયા પડાવ્યા હતા અને ત્યારબાદ એકાએક જે ઓફિસ છે તે ઓફિસ બંધ કરીને આરોપી પલાયન થઈ ગયો હતો. જે અંગે ઇકોસેલમાં ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને યુસુફની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત છે કે હાલમાં વિદેશમાં જવાની જે ઘેલછા છે તે ઘેલછાને કારણે 21 જેટલા લોકોએ પોતાના જે રૂપિયા છે તે રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો હતો. શરૂઆતના સમયે લોભામણી લાલચ આપવામાં આવી હતી અને આ લાલચમાં 21 જેટલા જે લોકો છે તે લોકો દ્વારા 1 કરોડ 5 લાખ રૂપિયાની જે રકમ છે તે રકમ યુસુફને આપવામાં આવી હતી. જો કે યુસુફે પણ લોકો પાસેથી રૂપિયા ઉસેટી લઈને તે પોતાની જે ઓફિસ છે તે ઓફિસ બંધ કરીને પલાયન થઈ ગયો હતો. ઇકોસેલ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને યુસુફની હાલ ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધી કેટલા લોકોના રૂપિયા યુસુફે પડાવ્યા છે તે અંગે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા.